મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા વિડીયોઝ એ રોગ ઉપર આવી ગયા, કોઈ પણ વનસ્પતિ ઉપર આવી ગયા, કોઈ પણ યોગ ઉપર આવી ગયા, પરંતુ રોગ મુક્ત કઈ રીતે રહેવું એ આજે હું તમને કહું છું કે તમારા શરીરની અવસ્થા પ્રમાણે, એટલે કે વય પ્રમાણે કઈ રીતે રોગમુક્ત રહેવું અને કઈ રીતે સ્વસ્થ રહેવું. તો મિત્રો, કે રોગમુક્ત સ્થિતિ એટલે શું? કે જ્યારે જ્યારે આપણે દૈનિક જીવનની અંદર પરિશ્રમ કરીએ છીએ, ખોરાક લઈએ છીએ અને એની આ પૂર્તિ આપણી રસાદી ધાતુઓમાં થાય છે, અને એનાથી રસ, રક્ત, મેદ બધું થાય છે. તો આ બનવા માટે જરૂરી ખોરાક લેવો પડે અને એનો વપરાશ પણ કરવો પડે અને એની આપૂર્તિ પણ કરવી પડે. તો સ્વસ્થ રહેવા માટેના નિયમો એ આચાર્ય ચરક ત્રણ પ્રકારે વર્ણવે છે. આપણી પ્રકૃતિ આપણે ગણી તો એની અંદર ત્રણ દોષ સમાયેલા છે, વાત, પિત્ત અને કફ. અને એની શરીરની અંદર જે આપણે જોઈએ તો આપણે ત્રણ સ્તંભ ઉપર ઊભા છે. તો પ્રથમ છે આહાર, બીજો છે નિદ્રા એટલે કે ઊંઘ, અને ત્રીજું છે બ્રહ્મચર્ય. આ ત્રણ છે મિત્રો. ત્રણ ઋતુ પણ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. આ ત્રણ ઋતુ, ત્રણ સ્તંભ અને ત્રણ દોષ. હવે આ ત્રણે ત્રણ આપણે સમતુલન અવસ્થાની અંદર રાખવા પડે છે કે જ્યારે આપણે કોઈ ખોરાક લઈએ છીએ, આહાર લઈએ છીએ, ત્યારે સંતુલિત આહાર હોવો જોઈએ. આપણી જે પ્રકૃતિ છે, કોઈની વાત પ્રકૃતિ હોય, કોઈની કફ પ્રકૃતિ હોય, કોઈની પિત્ત પ્રકૃતિ હોય, તો મિત્રો જ્યારે કફ પ્રકૃતિ રહેતી હોય એણે ગળપણ ઓછું લેવું. બીજા નંબરની અંદર પિત્ત પ્રકૃતિ હોય તો એને પિત્તવર્ધક આહાર વિહાર ઓછો કરવો પડે છે. અને વાત પ્રકૃતિ હોય તો એને વાયુજન્ય, જે વધારે પડતા વાયુ ઉત્પન્ન થાય, દાખલા તરીકે કઠોળ છે, બટાકા છે, એવી બધી જે આઈટમ જે છે શરીરની અંદર જાય છે, જેને રૂટ કહેવામાં આવે છે, તો જમીનમાં જે ઉત્પન્ન થાય છે એ ગેસ વધારે કરે.
તો એ વાયુમાં પરિણમિત થાય છે. એવા ખોરાક આપણે ઓછા લેવા. શરીરને રોગમુક્ત રાખવા માટે દિનચર્યા પણ એટલી જ મહત્વની છે. સવારમાં તમે ઉઠો છો, વહેલા ઉઠો, નિત્યક્રમ પરવારી અને તમે વોકિંગ માટે ચાલ્યા જાઓ. એનાથી શરીરને પૂરેપૂરો જે કાંઈ પરિશ્રમ થાય છે એનાથી શરીર સ્વસ્થ થતું જાય છે. ચામડીથી માંડી અને આપણા આંખના નેત્રો જે છે, પગના તળિયા જે છે, માથાના વાળ છે, ત્યાં સુધી તમને યોગ્ય પ્રમાણમાં કસરત મળે છે. તો પણ પાચન પણ બહુ સરસ થાય છે. આપણે આખી એબડોમિનલ કેનાલ જે છે એ પણ સરસ થઈ જાય છે. અને બીજા નંબરની અંદર જ્યારે આપણે ખોરાક લઈએ છીએ ત્યારે એની અંદર ફ્રૂટ પણ એટલું જ લેવું પડે છે. વિટામિન્સથી ભરપૂર હોય છે. રાંધેલો ખોરાક આચાર્યો ઓછો લેવાનું કહે છે, કારણ કે એની અંદર તત્વો મોટા ભાગના બળી જાય છે. અત્યારના યુગની અંદર તો તેલ, ઘી કે મીઠું એ વધારે પ્રમાણમાં લેવાય છે અને પહેલાના યુગની અંદર બાફેલું વધારે ખાવાનું, કાચું વધારે ખાવાનું, રૂટ એન્ડ ફ્રૂટ એનો વધારે ઉપયોગ કરવો. તો આ જે ત્રણ ચાર આઈટમ છે એ મગજમાં આપણે રાખવી. ખાસ તો કરીને વૃદ્ધાવસ્થામાં, યુવાન અવસ્થાની અંદર પથ્થરમાં પચી જાય છે, જેનું શરીર મજબૂત હોય એને કોઈ તકલીફ નથી. બાલ્યાવસ્થાની અંદર બાળકના માતા પિતાએ એની કેર રાખવી પડશે. Parents can do it. એ બાળક કંઈ સમજતો નથી, એને તમે યોગ્ય સંતુલિત ખોરાક આપો. ડૉક્ટરની ભલામણ અથવા તો વૈદ્યની ભલામણ અનુસાર જો બાળકને યોગ્ય ખોરાક આપવામાં આવે તો બાલ્યાવસ્થામાં પણ બાળક નિરોગી રહેશે. અને યુવાન અવસ્થાની અંદર થોડી ઘણી આપણે વધારે જ કદાચ એવું ખવાઈ ગયું અથવા તો આપણે કોઈ એવી વિક્રિયા કરી દીધી હોય તો એનાથી પણ આ પૂરતી આપણા શરીરની અંદર યોગ્ય ખોરાકથી જળવાઈ રહે છે અને શરીર સ્વસ્થ રહે છે. શરીર સ્વસ્થ રાખવા માટે મિત્રો ઉપવાસ પણ એટલા જ મહત્વના છે. ઉપવાસની અંદર તમારું શરીર આખું ડિટોક્સ થાય છે. જે ડિટોક્સ થાય છે એટલે મોટાભાગના દોષ શરીરમાંથી નીકળી જાય છે. પરંતુ આ તો થઈ આહારની વાત, વિહારની વાત, પરંતુ સારામાં સારું છે ઊંઘની સમસ્યા છે. આ યુગની અંદર હરી ફરીને વરી જેનાથી લોકો પીડાઈ રહ્યા છે, એના માટે ઊંઘ ઓછી હોય છે. તો ઊંઘ લાવવા માટે સરસ મજાનું તો એ છે કે ઈશ્વરનું સ્મરણ કરતા કરતા ઊંઘ જેને આવી જાય, સમજી લેવું કે એનું શરીર ડિટોક્સ છે, એનું મન પ્રફુલ્લિત છે. અને જેનું મન પ્રફુલ્લિત છે, જેનું શરીર સ્વસ્થ છે, મિત્રો એને પથ્થર ઉપર પણ ઊંઘ આવી જાય છે. ઊંઘ લાવવા માટે કોઈ વિશેષ દ્રવ્યોની જરૂર પડતી નથી. ઊંઘ અબાલ વૃદ્ધો માટે એક સારામાં સારી દવા છે, પ્રક્રિયા છે, કુદરતી દેન છે. એને લાવવા માટે બાહ્ય પ્રયત્નો કરવાની જરૂર નથી. તમારી આંતરિક વ્યવસ્થા જ એને ઊંઘ સરસ મજાની લાવી દેશે. કારણ કે જો તમે કોઈ પણ અનૈતિક કર્મ ન કરતા હો, પ્રમાણિકપણે જીવન જીવતા હો, નીતિયુક્ત જીવન જીવતા હો, તો ઊંઘ તમને સરસ મજાની આવે છે. અને ઊંઘ એક પ્રકારનો આહાર જ છે.
ઊંઘ જેટલી વધારે લઈએ પ્રમાણની અંદર એટલું તમારું શરીર એ સ્વસ્થ રહે છે. સવારની અંદર જેને તાજગી અનુભવે છે જે લોકો, સમજી લેવું કે એને ઊંઘ બરોબર આવે છે. પછી બ્રહ્મચર્યની વાત, તો બ્રહ્મચર્યની અંદર લોકો સમજે છે કે જ્યારે જ્યારે બ્રહ્મચર્યનો વિશેષ ઉપયોગ કરવામાં આવે ત્યારે વ્યક્તિ ખૂબ સ્વસ્થ હોય છે. એનામાં ઓજસ પણ એટલું જ આવે છે. ઓજ એટલે તેજ, ચહેરા ઉપરનું તેજ પણ એટલું જ હોય છે અને વ્યક્તિ એટલો બધો સ્વસ્થ રહે છે કે જેને વિશ્વની કોઈ તાકાત નમાવી શકતી નથી. જો તમે દાખલો તો વિવેકાનંદ સ્વામી છે, તમે જુઓ છો કે આજીવન એણે બ્રહ્મચર્ય પાળ્યું હતું અને એની તાકાત તમે જોઈ લીધી. તો એવું બનવા માટે અથવા તો એના ગુણો ગ્રાહ્ય કરવા માટે આપણે બ્રહ્મચર્ય પાળવું ખાસ જરૂરી છે. બ્રહ્મચર્ય સતત પાળવાની આચાર્યો ના પાડે છે, કારણ કે એક પ્રકારનો આવેગ છે અને એની આ પૂર્તિ કરવી જ રહી. પરંતુ અતિ છે એ રોગનું કારણ છે. અતિ સર્વત્ર વર્જ્ય, આ સૂત્ર સંસ્કૃતની અંદર છે અને એની અંદર આ બહુ ખાસ લાગુ પડે છે. તો મિત્રો, બ્રહ્મચર્ય પણ એટલું જ મહત્વનું છે. પછી ઋતુ અનુસાર વાત રહી, તો ઋતુઓની અંદર આ ત્રણ ઋતુ એમાં કીધી, એમાં આદાન પ્રદાનનો કાળ આખો આવી ગયો છે. તમે સાંભળ્યું હશે કે સૂર્ય દક્ષિણાયનની અંદર છે અને ઉત્તરાયણની અંદર પણ છે. તો ઉત્તરાયણ જે છે, દક્ષિણાયન છે, એ શરીરના બળનું આદાન પ્રદાન કરે છે. દક્ષિણાયનની અંદર સૂર્ય જે છે એની ત્રણ ઋતુ લાગુ પડે છે: વસંત, ગ્રીષ્મ અને વર્ષ. તો આ ત્રણ ઋતુની અંદર તમારું જે બળ છે એ ઓછું થાય છે. બળ ઓછું થાય છે તો રસાદી ધાતુઓને યોગ્ય પોષણ મળતું નથી. તો એ પોષણની આ પૂર્તિ કરવા માટે આપણે સરસ મજાનો ખોરાક લેવો પડે, રસયુક્ત આહાર લેવો પડે, ફળ ફળાદીનું વધારે સેવન કરવું. એટલે તો ઉનાળાની અંદર કુદરતે બહુ સરસ ફળ મૂક્યા છે. આ બધી કુદરતની દેન છે. જ્યારે દક્ષિણાયનની અંદર, ઉત્તરાયણની અંદર જાય છે સૂર્ય, ત્યારે તો આપણો પ્રધાન કાળ છે, એની સર્વશ્રેષ્ઠ શક્તિ મળી રહે છે. એ શિયાળો લાગુ પડે છે. તો મિત્રો, એની અંદર કુદરતે વિશેષ પ્રકારે પાક પદ્ધતિ જે છે એ અપનાવવાનું આચાર્ય ચરક સુશ્રુતથી માંડીને બધા જ કહે છે કે એની અંદર શક્તિનો સંચય થાય છે, શક્તિનો હાસ થતો નથી. તો આ એક ઋતુ અનુસાર જે આપણે જીવન જીવીએ તો પણ આપણે સ્વસ્થતાને પામી શકીએ છીએ. સ્વસ્થતા લેવા માટે કોઈ દવાની જરૂર નથી, કોઈ ઇન્જેક્શનની જરૂર નથી, કોઈ થિયરીની જરૂર નથી. મિત્રો, તમારા હાથમાં જ સ્વસ્થ કેમ રહેવું, નિરોગી કેમ રહેવું એ તમારું રસોડું છે.
રસોડાની અંદર તમે થોડુંક ધ્યાન આપો મિત્રો, રોગ ક્યારેય આવતો નથી. અને ખાસ કરીને તો અત્યારના જે રોગ છે ભયંકરમાં ભયંકર, જે કેન્સર કહેવાય છે, ડાયાબિટીસ કહેવાય છે, વાત રોગ કહેવાય છે, અનિદ્રા કહેવાય છે, બ્લડ પ્રેશર કહેવાય છે, આ બધા રોગો દૂર કરવા માટે તમારે પોતે સમજણપૂર્વક આહાર વિહાર અને એ ઋતુ પ્રમાણે, ક્રમ પ્રમાણે તમે લ્યો. દૂધ, ઘી, મધ, માખણ, છાશ આનો ઉપયોગ પૂરેપૂરો કરો. ફળ ફળાદી પુષ્કળ રહો. મને નથી લાગતું તમે ક્યારેય બીમાર પડો. જો બીમાર પડો તો જ તમે તમારો વ્યય ખર્ચો બધું જ થાય છે, પરંતુ બીમાર ન પડવું એ પણ એક કળા છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.